મોડી રાતનો સમય, મોટી ગાડી, મોટા ઘરનો દીકરો, છોકરીનું પણ સાથે હોવું, ચિક્કાર દારૂ, જીવલેણ અકસ્માત, નિર્દોષનું મોત, ગુનેગારને બચાવવાની ભરપૂર કોશિશ. બસ આવું એક જ સરખું વારંવાર થયા કરે છે. અસલી ગુનેગાર કોણ? આપણે સૌ. આપણે પૈસા અને પ્રતિષ્ઠા કમાવામાં બિઝી, પરિવાર સ્ટેટસ અને સ્ટાઇલને નામે વટથી જીવે. એ આપણને સૌને ગમે, બિલકુલ સહજ છે. પણ આ લોભામણી લાઈફસ્ટાઈલને નામે સંતાનો શું કરે છે એની આપણને ખબર જ નથી હોતી. ટૂંકમાં બાપને ફુરસદ નથી અને માને એના દીકરાના દુર્ગુણ ક્યારેય દેખાય જ નહીં. બસ માનો આ આંધળો પ્રેમ જ ઘાતક સાબિત થતો હોય છે. લાઈફસ્ટાઈલને નામે અય્યાસી પોસાતી હોય છે. આપણને ખબર પડે છે ત્યાં સુધીમાં બહુ મોડું થઈ ગયું હોય છે. ભાઈ, સ્કૂલ કોલેજની ફી ભરી દેવાથી, મોટર અને મોબાઈલ આપી દેવાથી, જોઈએ એટલા ભરપૂર પૈસા આપી દેવાથી કે સ્વતંત્રતા આપી દેવાથી સંતાનોનું કલ્યાણ નહીં થાય. એને સંસ્કાર આપવા પડશે, એને પ્રેમથી જીતવા પડશે. આ કામ તમારા પૈસા અને લાગવગથી નહીં થાય, તમારે સમય આપવો પડશે. જેને માટે આજે તમે ભાન ભૂલીને પૈસા કમાઈ રહ્યા છો એ આજે તમારા કયામાં નથી, કાલે રહ્યો જ નહીં તો શું કરશો આ પૈસાના ઢગલાનું? યાદ રાખજો, કુદરત લાંચ લેતી નથી અને સમય આપતી નથી. Vijay Siyaram.